જ્યારે લોકોને લોન માટે ઊંચું વ્યાજ ચૂકવવું પડે છે, ત્યારે સરકાર દ્વારા એક યોજના ચલાવવામાં આવે છે જે વ્યાજ વગર લોન આપે છે. જોકે દરેક વ્યક્તિ આ સરકારી યોજનાનો લાભ લઈ શકતી નથી. આ યોજના ફક્ત મહિલાઓ માટે શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ પાંચ લાખ રૂપિયા સુધીની લોન વ્યાજ વગર મંજૂર કરવામાં આવે છે. આનો અર્થ એ છે કે જો કોઈ મહિલા આ યોજના હેઠળ પાત્ર સાબિત થાય છે, તો તેણે પાંચ લાખ રૂપિયા સુધીની લોન પર એક રૂપિયો પણ વ્યાજ ચૂકવવાની જરૂર નથી. સરકારની આ ખાસ યોજના લખપતિ દીદી યોજના છે. સરકારની આ યોજનાના ઘણા ફાયદા છે, જે તેને ખૂબ જ લોકપ્રિય બનાવે છે. આ યોજના મહિલાઓને આર્થિક રીતે મજબૂત બનાવવા અને વ્યવસાયને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવી છે. નરેન્દ્ર મોદી સરકારની લખપતિ દીદી યોજના એક કૌશલ્ય વિકાસ તાલીમ કાર્યક્રમ છે. આ યોજના મહિલાઓને કૌશલ્ય તાલીમ આપીને સ્વરોજગાર માટે લાયક બનાવે છે. લખપતિ દીદી યોજના હેઠળ મહિલાઓને વ્યાવસાયિક પ્રશિક્ષકો દ્વારા વિવિધ ક્ષેત્રોમાં તાલીમ આપવામાં આવે છે, જે સ્વસહાય જૂથો દ્વારા ચલાવવામાં આવે છે. પંદર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ શરૂ કરાયેલ કેન્દ્રની આ યોજનામાં સરકાર દાવો કરે છે કે તેની શરૂઆતથી તે એક કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવવામાં સફળ રહી છે. તેનો લક્ષ્યાંક અગાઉ બે કરોડ નક્કી કરવામાં આવ્યો હતો, પરંતુ તેની લોકપ્રિયતાને ધ્યાનમાં રાખીને વચગાળાના બજેટ દરમિયાન તેને વધારીને ત્રણ લાખ કરવામાં આવ્યો હતો. મહિલાઓને મજબૂત બનાવવાની આ પહેલમાં કૌશલ્ય તાલીમની સાથે મહિલાઓને સરકાર તરફથી મોટી નાણાકીય મદદ પણ આપવામાં આવે છે. લખપતિ દીદી યોજના હેઠળ મહિલાઓને સ્વરોજગાર શરૂ કરવા માટે એકથી પાંચ લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન આપવામાં આવે છે. અઢારથી પચાસ વર્ષની કોઈપણ મહિલા સરકારની લખપતિ દીદી યોજનાનો લાભ લઈ શકે છે. આ માટે મહિલા માટે રાજ્યની વતની હોવી તેમજ સ્વસહાય જૂથમાં જોડાવું ફરજિયાત છે. વ્યવસાય શરૂ કરવા માટે લોન મેળવવા માટે જરૂરી દસ્તાવેજો અને વ્યવસાય યોજના તમારા પ્રાદેશિક સ્વસહાય જૂથ કાર્યાલયમાં સબમિટ કરવી પડશે. આ પછી અરજીની સમીક્ષા કરવામાં આવે છે અને તેને મંજૂરી આપવામાં આવે છે અને પછી લોન માટે તમારો સંપર્ક કરવામાં આવશે. અરજી કરવા માટે આધાર કાર્ડ, પાન કાર્ડ, આવકનો પુરાવો, બેંક પાસબુક ઉપરાંત અરજદારે માન્ય મોબાઈલ નંબર અને પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ આપવા ફરજિયાત છે.